તો વિવિધતામાં એકતાના આપણે દર્શન કર્યા. અયોધ્યાના આ જે ગલીઓ છે, શેરીઓનો આપણે રિપોર્ટ પણ જોયો. Gujarat First રિપોર્ટિંગ કરી રહ્યું હતું. એક અલગ જ માહોલ ત્યાં જોવા મળ્યો હતો, રામમય માહોલ. અને આપણી સાથે ભાજપથી રાજુ શુક્લ જોડાયેલા છે અને સાથે જ મુસ્લિમ અગ્રણી મોઇનભાઈ પણ જોડાઈ ગયા છે. મોઇનભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ, આજે રામમય માહોલ આપણે જોયો, જે વિવિધતામાં એકતાના દર્શન કર્યા, અલગ અલગ સમાજના લોકો ત્યાં આવ્યા હતા, એ પણ એટલા જ રામની ભક્તિમાં લીન જોવા મળ્યા. એ ભાઈચારાની ભાવના, સર્વધર્મ સંભાવની ભાવના વિશે આપ શું કહેશો?
જો, સૌથી પહેલાં તો હું કહીશ કે રામ ભગવાન એક પોતે રાજા પણ હતા અને ભગવાન પણ હતા, પણ એમનું હૃદય જે હતું એકદમ નોર્મલ અને બહુ પ્રેમી પ્રેમાલું હૃદય હતું, જે બધાને લઈને ચાલતા હતા. બરોબર, એ જે રીતે ચાલતા હતા એ જ રીતે એમના નકશા કદમ ઉપર આપણે બધા ચાલીએ તો સૌ માટે સારું એક મેસેજ છે. બરોબર ને? જે રીતે અત્યારે હું આ બધું ઉત્સાહ જોઈ રહ્યો છું, જેમાં કેટલા ઘણા સમયથી ગીતા, પછી રામાયણ, અમુક શ્લોક બધા મોડે હવે યાદ કરતા થઈ ગયા છે આ બે ચાર દાડામાં. પણ વર્ષોથી લોકો આ લોકો બધા ભૂલી ગયા હતા, પણ આ બે પાંચ દાડામાં જે રીતે હું જોઈ રહ્યો છું બહુ સારો ઉત્સાહ છે અને આ જ ત્રણસો પાસઠ દાડા રહેવું જોઈએ. તો આપણા અંગ્રેજોએ કીધેલું છે, જે અંગ્રેજોએ મેસેજ આલ્યા હતા કે ભાઈ આ જે ભારત છે સોનાની ચીડિયા છે, તો ખરેખર એ સોનાની ચીડિયા જ છે. પણ જે રીતે તમે આ જે અત્યારે ઉત્સવમાં જોડાઈ રહ્યા છો એ રીતે ત્રણસો પાસઠ દાડા તમે જોડાયેલા રહો ને કોઈ ગરીબને તમે સારા રીતે મદદરૂપ થાવ.
જી, ચોક્કસથી, અને એ ભાવના પણ આપણે જોઈ રહ્યા છીએ. રાજુભાઈ પણ જોડાયેલા છે. રાજુભાઈ, પંદરસો અઠ્યાવીસ થી લઈ અત્યાર સુધીનો આ સંઘર્ષ, એટલે કે ચારસો છપ્પન વર્ષ, પાંચસો વર્ષની પ્રતીક્ષા બાદ આ ભવ્ય રામ મંદિર બન્યું છે. આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. પૂર્વ સંધ્યાનો નજારો આપે પણ જોયો, કેવી અનુભૂતિ આપને?
બેન, આ અલૌકિક અનુભૂતિ થાય છે અત્યારે. પાંચસો વર્ષનો આ સંઘર્ષ, મોગલ બાદશાહ બાબરના જે સેનાપતિ હતા મીર બાકી, એને ત્યાં રામ મંદિરનો ધ્વંસ કરી અને ત્યાં બાબરી મસ્જિદનું નિર્માણ કર્યું. મુસ્લિમ ભાઈઓ પણ ત્યાં ઘણા વર્ષોથી નમાજ પઢતા જ નહોતા, એટલે કે આ વિરાન સ્થળ તરીકે પડી રહ્યું હતું અને એને વિવાદિત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. પાંચસો વર્ષના સંઘર્ષની અંદર ઘણા બધા એવા આયામો આવ્યા કે જેનાથી સમગ્ર હિન્દુ સમાજ નાસીપાસ થઈ ગયો હતો કે ભાઈ આ મંદિર હવે આપણને ક્યારે નહીં બનાવી શકીએ. પરંતુ સમયના બદલાતા વહેણની સાથે સાથે લોકોની જાગૃતિ વધી અને જ્યારે કોઈ પણ સરકાર હોય એમ થોડો ઘણો પ્રયત્ન કર્યો અને મૂકી દીધું કે ભાઈ ના, અમારી વોટ બેંક જતી રહેશે, અમારું આમ જતું રહેશે, એવા ઘણા બધા રાજકીય પક્ષોએ પણ આની શરૂઆત કરીને મૂકી દીધું. પરંતુ જ્યારે ધર્મ સંસદમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો, ઓગણીસો ને ચોરાસીમાં જે ધર્મ સંસદ બની અને એની અંદર જયેન્દ્ર સરસ્વતી શંકરાચાર્યજીના અધ્યક્ષસ્થાનમાં આ સંસદની અંદર એક ઠરાવ પસાર કરવામાં આવ્યો. દેવરા બાબાના પણ એમાં આશીર્વાદ મળ્યા. પછી ઓગણીસો ને નેવ્યાસીની અંદર રામશિલાન્યાસનું જે રામશિલાનું પૂજન કરવામાં આવ્યું. એમાં મારી ઉંમર હું દસમા ધોરણમાં હતો, પણ હું પણ મને યાદ છે કે એક ઈંટ લઈ અને જય શ્રી રામ લખેલું હોય એના ઘરે ઘરે જઈને પૂજન કરાવતા. અને ત્યારે એવો માહોલ એક ઊભો થયો કે ના ભાઈ, દરેક હિન્દુના હૃદયમાં અને દરેક ભારતીયના હૃદયમાં એક રામ જાગૃત છે. લોકો પક્ષાપક્ષીની વાત અલગ હોય, પરંતુ જ્યારે રામની વાત આવતી હોય ત્યારે કોઈ પણ સમાજ હોય, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બધા લોકો સાથે મળીને રામનો જય જયકાર કરતા હતા. અને પછી લોકોએ જે સંઘર્ષ ઊભો કર્યો, તમે હમણાં એક ઔપચારિક વાતમાં કોઠારી બંધુઓની વાત કરી, એવા તો ઘણા બધા બંધુઓ હતા કે જેમને ગોળી મારી દેવા, જૈન જૈન બંધુઓ હતા કે જે લોકોને ગોળી પુલની ઉપર મારવામાં આવી હતી, કે જે નજરે જોયેલો નજારો જેણે જોયો હોય એના હૃદય દ્રવી ઉઠે. કેટલાય લોકો કાર સેવાની અંદર ત્યાં અયોધ્યામાં ગયા હતા. હું પણ આ સંઘર્ષનો એક સાક્ષી રહેલો છું. હું પણ એક વિશ્વ હિન્દુ પરિષદમાં એક જવાબદાર અધિકારી તરીકે કામ કરતો હતો, એટલે મને યાદ છે પૂરેપૂરું કે એ સંઘર્ષ યાત્રાની અંદર જે સરયુ નદી હતી એનું પાણીનો કલર કલર બદલાઈ ગયો હતો. લોકોને જ્યારે ગોળીઓ વરસાવવામાં આવી મુલાયમસિંહ યાદવની સરકાર દ્વારા, તો જે લોકો મરી ગયા હતા એની લાશોને છુપાવી ક્યાં? મીડિયાથી છુપાવવા માટે એ લોકોએ શું કર્યું કે પથ્થર બાંધી દીધા લાશની ઉપર અને સુતળી બાંધીને સરયુમાં નાખી દીધી. આવી ઘણી લાશો ઘણા દિવસો પછી પણ તરતી તરતી બહાર આવતી ને મળતી, ગંધ મારી ગઈ હોય, જીવાત ખાઈ ગઈ હોય, એને એને ફાડી ખાધું હોય, જીવજંતુ હોય, આવી લાશો તેની ઓળખ પણ ના થઈ શકે. આવા કરુણ દ્રશ્યો ત્યાં સર્જાયા હતા, એ અમે લોકોએ નજરે જોયા હતા. આ બધો સંઘર્ષ ચાલ્યો અને ભારતના ન્યાયતંત્રએ સુપ્રીમ કોર્ટે બે હજાર ઓગણીસમાં જે ચુકાદો આપ્યો કે ભાઈ રામનું મંદિર અહીંયા હતું. અને તમે જુઓ કે જ્યારે પુરાતત્વ ખાતાએ આ શરૂઆત કરી શોધવાની, ત્યારે અંદરથી એક પછી જેમ ખોદાણ થતું ગયું તેમ જે હિન્દુ સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિના જે પ્રતીકો મળ્યા, ત્યાં આગળ ગણપતિ મળ્યા, પછી જે આપણી જે કલાકોતરણી હતી એ પ્રકારના જે ભગવાનો હોય, જે જે મંદિરની અંદર જે ભગવાનો કલાકોતરણીમાં હોય એ બધા જ ભગવાનોના ત્યાં આગળ મૂર્તિઓ મળી, સાથિયા મળ્યા. આ પ્રકારના જે સનાતન ધર્મના જે પ્રતીકો હતા એક પછી એક મળતા ગયા. અને પછી કોર્ટે પણ એવું સાબિત કર્યું, કોર્ટમાં એવું સાબિત થયું કે ભાઈ આ ધર્મસ્થાન ઉપર વર્ષો પહેલા રામ જન્મભૂમિ તરીકે મંદિર ઓળખાતું આ મંદિર હતું અને રામજીનું જન્મસ્થળ અયોધ્યા હતું. એ તો રામાયણ, મહાભારત તમે કોઈ પણ ત્રેતા યુગમાં પણ જોઈ લો કે તે આ લખેલું છે કે ભાઈ રામ અયોધ્યામાં જન્મ્યા હતા.
જી
તો આ પ્રકારની એક શરૂઆતની સુપ્રીમ કોર્ટે જ્યારે ચુકાદો આપ્યો અને પછી જે પ્રકારે ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ અને હિન્દુ અગ્રણીઓ સનાતન ધર્મના, ત્યાંના મુસ્લિમો પણ કામે લાગ્યા હતા. જે જે માણસોએ સામે અરજી કરી હતી એ લોકોના પણ આંખમાં આંસુ હતા કે ભાઈ આ એક સુખદ ચુકાદો આવ્યો, અમે લોકો પણ બહેકી ગયા હતા અને આ સુપ્રત કર્યું રામ જન્મભૂમિ ટ્રસ્ટને, અને પછી આ જે મંદિર છે ઇકોતેર એકરના જમીનની અંદર આ ભવ્ય મંદિર બનવા જઈ રહ્યું છે. તમે જુઓ કે ત્રણ ત્રણ હજાર વર્ષ જૂના જે સાગના વૃક્ષો હતા એમાંથી પણ એની કલાકૃતિ કરવામાં આવી છે. અમદાવાદનો પણ સિંહ ફાળો રહ્યો છે. અહીંયાથી પણ એની ધ્વજા, પતાકા અને જે શિખર ઉપર જે જે લાગવાનું છે એ બધું જ અહીંથી પણ ગયું છે. દેશના ખૂણે ખૂણેથી જે પ્રકારે માનવ મહેરામણ ઉમટી ઉમટી પડ્યો છે ને લોકો યથાશક્તિ ત્યાં આગળ આવતા થયા છે.
જી
સો સો નદીઓના જળ એ લોકો પણ ત્યાં મોકલાવી રહ્યા છે. નાનામાં નાનો માણસ પણ પોતાનું કંઈક યથાયોગ્ય દાન કરી રહ્યો છે. તે જોતા તમે જુઓ કે ગઈકાલે કે પરમ દિવસે અમદાવાદની અંદર જે પ્રકારે ભવ્ય રથયાત્રાઓ નીકળી, ન ભૂતો ન ભવિષ્યતે. હું વેજલપુર વિધાનસભાની અંદર છું, ત્યાં આગળ દરેક દરેક વેજલપુર એટલે મિની ભારત કહેવાય.
જી.
ત્યાં હિન્દુ, મુસ્લિમ, શીખ, શીખાઈ બધા જ લોકો રહે છે અને બધા લોકોએ એક એક રૂપ થઈ અને યાત્રાનું ભવ્ય ભવ્ય સ્વાગત કર્યું. એ જોતા એવું લાગે છે કે આખું ભારત, આખું વિશ્વ અત્યારે રામમય બની ગયું છે. જી.